તો ચાલો હવે રીના જવાનો ટાઈમ થઈ ગયો છે ને રીના અટાણ પડીકા લઈને બેસી ગઈ છે. રીનાને કીધું જમીન જા, પણ રીના કે નહીં, નાસ્તા પાણી કર્યા ને હવે પડીકા લઈને બેસી ગઈ છે રીના.
લે તારું જંગલ નાનું થઈ ગયું ને, પેલા બહુ મોટું આવતું, મોડું થઈ ગયું.
હા,
પપ્પાને ફોન તો કરો.
પઠુને મળીને જાય મેં.
એવું કરવું છે પટુન સ્કૂલે. તો પટુન સ્કૂલે તું તેડતી આવી છે પટુને, અને પછી જાય તો એમ કરી લે. ચાલો હવે અમાર રીના જે જાય છે અને જયશ્રી રીનાને ઓલ વખતે મળી નહોતી, તો જયશ્રી કે સારું હાલો અત્યારે વહેલા રીના પાસે જઈ આવું. અને રીના અમારી ઘેરે હું પાણીની બોટલ હાલ વીસું મૂકવા જાય છે. કેટલા બાર વાગે આવે તો વહેલી જાય છે. ઓલી વખતે એક વાગે ગઈ હતી તો જયશ્રી મામી હુઈ ગઈ હતી કા.
મજા નથી તો આવ્યો ગયો.
હા, તબિયત બરોબર નથી જયશ્રી મામી, તો એ વહેલા આવી ગઈ કા. હમ હમ ચાલો
એવું લાગે ને કે દવા જરીક પલાળ નખાય.
ચાલો હાલો જયશ્રી, હાલ રીના આવજો. ટેવ પડી ગઈ છે ને. હાલ રીના આવજો બેટા.
ખાઈને જાઓ ઉતરીને.
ને ગમે ને ધોઈ નાખશું.
એ લુઈ.
જા જાવું, ચાલો આવજો. હા, અત્યારે અમારા પોપટને મજા નથી તો એને લઈ જાય છે હું વિશુ દવાખાને. એટલે બીજું કાંઈ કપડું નહોતું મળતું તો મેં મારું ટી શર્ટ આવી રીતના કરીને ઢાંકી દીધું છે અને લઈ જઈશ દવાખાને. હું એને મજા નથી કઈ ખબર નહીં, હા મૂંઝાતું મૂંઝાતું રહે છે. નહીંતર તો એ છે ને આ કુંડામાંથી ઓલા કુંડામાં જાતો હોય. હા મૂંઝાઈ ગયું તો આ જાય છે હું. તો અત્યારે બાપા આગળી પડી જાત બિસારી જીવ ચકલીને બચાવી બચાવીને લઈને જાય છે મા દીકરો.
એ લીહોટા પડશે સીટમાં હો.
લીસો આ તો સારું, હાલ મારા ખોળામાં જ લઈ લે. ઉભો રે એક મિનિટ પીછું બિયાય છે અને હાવ એમને મુજાઈ ગઈ છે રાતની.
બોક્સમાં નાખ દે કહું.
બોક્સમાં હાવ મુજાઈ છે ને મરી જાય એટલે તો આ પિંજરું લીધું છે, મોટું પિંજરું ભલે રહ્યું, મોટા પિંજરા હોય ને હા એનો જીવ મુજાય નહીં અને વ્યવસ્થિત રહે એટલે.
આપણે કાણા પાડ દે ને, કાણા કાણા આમાં લઈ જવાનું તો તાર ખોળામાં રાખશે.
ચાલો હવે અહીંયા ગાડી મૂકી દીધી છે અને હવે અમારે આ દવાખાનું આવી ગયું છે તો પોપટને દવાખાને બતાવી દઈએ. પશુનું દવાખાનું છે, આવું જ છું. હાલો બહુ પ્રોબ્લેમ છે એ આપણે બતાવી દઈએ બચ્ચાઓને. અને ડૉક્ટરે અહીંયા તો ના પાડી, હવે બીજી બીજી જગ્યાએ કીધું છે અને દવાખાને લઈ જવાનું. બીજું દવાખાના નામ દીધું પણ એગ્રીકલ્ચર જાય ને કોલેજ, કોલેજ અહીંયા બતાવવાનું કીધું.
હા હા,
હવે ત્યાં બતાવી
તો વાંધો શું હતો, કઈ કીધું એને?
એમ કહે છે આને ઈંડું ફસાઈ ગયું છે એમ કહે છે.
તો તમારી શું કઈ પ્રેડિક્શન સાચી પડી ને?
હા, કાલની મુંજાઈ ગઈ હતી ને એટલે મેં કીધું આને કાંઈક થયું લાગે, મજા જ નથી. હું તાર પપ્પાને સાંજે કહેતી હતી કે આને કાંઈક મેં મારી હાવ થતી એ બીજા ઓલા પોપટને હસોડી મારવાની કોશિશ કરી, એની બદલે બીજા પોપટ આને મારતા, એટલે મને ખબર તો પડી કે આ બીમાર છે કાંઈક.
હમ આમે નિમાણી થઈ ગઈ હતી ને બિચારી. હવે જાવ ને ડાયરેક્ટ એગ્રીકલ્ચર કે ઘરે.
હા, એગ્રીકલ્ચર. તો ચાલો હવે અમે આવી ગયા છીએ મોતી બાગમાં.
એ હાલો લે ભાઈ,
મોતી બાગ અંદર આવી ગયા છે અને એ હા એગ્રીકલ્ચર એક ખૂણા ઉપર.
એગ્રીકલ્ચર એગ્રીકલ્ચર.
હા,
જવાનું છે બે મમ્મી દીકરાને. હવે આ પરી તળાવ આવી ગયું છે, મોતીબાગ મસ્ત.
પશુ ચિકિત્સા.
ઠેઠ ખૂણા ઉપર કીધું છે, ખૂણા ઉપર દવાખાના.
આમ ના ઓલી બાજુ
આ એટલું મોટું છે ને, એક હરખું જ લાગે છે. કઈ બાજુ આનો ભાઈને પૂછતો થાય. ચાલો, અમારા પોપટનું અત્યારે દવાખાનું આવી ગયું છે.
એ સામે જ હતો.
વિશુ અહીં ગાડી રાખી દીધી છે, તો વિશુ આગળ ને આગળ મળ્યું ચાલવા. એ કે ફટાફટ આપણે બતાવી દઈએ પોપટને.
ટાઈમ ઓછો હોય ને, આપણે પંદર મિનિટ તો અહીંયા આવતા થઈ, અડધી કલાકનો ટાઈમ કીધો ડોક્ટર.
હા, તો અડધી કલાકનું કીધું છે, હવે અડધી કલાકની અંદર બતાવી દઈએ. તો અહીંયા વિશુ કેસ લખાવવા આવ્યો છે બાકી, પોપટને મૂકી દીધો છે અહીંયા. તો ચાલો, હવે આ પશુ દવાખાનું નવું છે ને આ બધા જિંદગીનું પશુની સારવાર આપતા હોય છે. તો આપણે અગિયાર નંબર ઉપર જવાનું છે. હવે આમાં કેટલા? હા, ઠેઠ સો સામે છે છેલ્લે. તો અગિયાર નંબર ઉપર જવાનું કીધું છે. હા, કેવું મસ્ત છે. હે, એક્સરે રૂમમાં
પોપટના થઈ ગયું છે હરખું.
કર્યું ને, હે તો આડું જતું આ ઈંડું. તો હવે હા, હે હવે તો સાહેબ પાસે હોય ને એક્સરે ના ફોટા.
એક્સરે લઈ લીધો હોત તો મમ્મી જોવો મસ્ત હતો. હા, જોવા જેવો.
તો આવડું આ, હા હા, ભલે કાંઈ વાંધો નહીં.
સો રૂપિયા એક્સ્ટ્રા દીધા છે.
આપણે આ સારું થઈ ગયું કે ને. હવે આ છે ને ઈંડું આ ફસાઈ ગયું, થોડું ક્રેક વાળું છે ને, એટલે લગભગ તો કઈ હાલશે નહીં, પણ પટ્ટુને બતાવીશું આપણે.
ના ના,
આ ડબ્બીમાં મૂકી દઈએ.
એ ધીરે ધીરે. હા
હવે કઈ કામનું નહીં આવીશું એને બિચારીને. આના સારું થઈ ગયું એ કે ને, બે દિવસથી મને ખબર પડી જ ગઈ હતી આને મજા જ નથી હું.
હા તો હમ
એટલે હવે સારું થઈ ગયું, સારું. હાલો, હું પટ્ટુને હારો હાર તેડતા જઈએ અને પટ્ટુને બતાવીશું હવે વિશે. હા છે. હવે ઘેરે જાય છે અને ચા વિસુ ગાડી ચલાવે છે અને ખોખામાં ઈંડું છે. હવે ઈંડું તો ફેલ થઈ ગયું છે, ક્રેક થઈ ગયું છે, પણ વિસુ કે ઘેરે જઈને પટ્ટુને બતાવવું છે.
કેવું છે, ટ્રાય તો કરીએ.
ન થાય બેટા, એક ઓલું ઈંડું એવું જ હતું ને, આ ન સેવી શકે, આમાં કાંઈ ન થાય, એ ફેલ થઈ ગયું.
આપણે ઘરેથી નીકળ્યા તેનો ટાઈમ નો બ્લોગ ઉતાર્યો હતો, કેટલા વાગે નીકળ્યા?
અગિયાર વાગ્યા હતા, પણ ઓમ ઘડિયાળમાં બતાવવાનું નહોતું ને અત્યારે કેટલા સાડા બાર થઈ ગયા. ઓલા દવાખાને ગયા, ત્યાંથી પાછા આપણે આ બાજુ આવ્યા. એવું છે, મસ્ત બગીચો છે. પહેલેથી જ આપણે અહીંયા આવવાનું ચાલુ હતું, પણ અમને આપને નહોતી ખબર કે અહીંયા છે દવાખાનું. એ નહીતર પહેલેથી અહીંયા જ ભાઈ આવે યુનિવર્સિટી.
ફર્સ્ટ ટાઈમ આવો થયો ને એટલે આપણે એક્સપિરિયન્સ
હવે હા, હવે તો ખબર પડી કે ને પેલા તાત્કાલિક આપણે અહીંયા જ વહી આવવાનું, કાંઈ પણ પોપટને થાય એટલે ખબર પડી.
પડી જાણવા મળ્યું.
હા, તો એ મને હાંજની ખબર પડી જ ગઈ બિચારીને, એટલી મજા નહોતી. બોલ. ચાલો, કરણની સ્કૂલે અમે પૂગી ગયા છે ને, કરણની લઈ લઈએ હવે. ક્યાં ગયા કરણ? આવી ગયો. આપણે છે ને પોપટને મજા નહોતી ને, હે તો દવાખાને લઈને ગયા તા હું ભાઈ. નથી એમાં એંડું છે.
કરણ રાજી થઈ ગયો.
ત્યારે હાચવીને રાખવાનું છે બોટલ.
ચાલો
પડી છે મમ્મી ને
તું આગળ બેસી જા ગલો.
મમ્મી પિંજરું હાચે છે કે તારી બોટલ હાચે? બેગ આગળ રાખજે.
હાલે બેગ આગળ મૂકી દે. અને
શું કહેવાય, એક્સ્ટ્રા વાયર એક પેન હોય ને બજર, એને વાયરમાં જોઈ
હા હા,
અને બેટરી વાળો.
હવે કેવી મસ્ત થઈ ગઈ
ઈંડાને કહે છે પટુ
છે. હા, નહીં તો ડોકાય આમ આડા હવળી નહોતી કરતું જો બિચારા.
આની અંદર બાવ છે.
હવે એને ખાવાનું દઈ દઉં.
પેલા આ
તો અત્યારે અમે પૃથ્વીભાઈ નો કરીએ છીએ પ્રોજેક્ટ
આ આ આ એ તો કઈ નહીં.
હા, પેલા અમે સાન્તા ક્લોઝ નો પ્રોજેક્ટ બનાવ્યો હતો, એના પછી અમને બીજો પ્રોજેક્ટ મળ્યો છે સ્કૂલ વાળા તરફથી, સોલાર
સોલાર સિસ્ટમ વાળાને.
લાઈક તું કર લે, હું આ
સિસ્ટમ નો મળ્યો છે.
એટલું તો કર્યું છે, અર્થ બની ગઈ છે. પૃથ્વીભાઈ પોતે બનાવી દીધા છે. અને શું બનાવ
આમાં આમાં જીરીક વાઈટ છે.
આમાં મારે કેવો કલર પૂરવાનો?
એમાં જોઈ દો. હાલો આગળ તમને.
હાલ હું મિક્સ કરું, તું કઈ
તમે શું કરો છો?
એ ચાંદની
હું આ સ્ટાર બનાવું છું.
ક્યાં બતો
જીરીક જોયા, આમાં
દેખાતા તો નહીં સ્ટાર આમાં
જીરીક આનું
તો મહેનત કરો ને, આપણે બે બે ચકડામાં કલર.
દૂરથી દેખ. આ દેખાય, દેખાય છે, દેખાય. રે રે ના ઉઠાવા મમુ.
મને છે ને કે યુરેનસ.
હવે લાઈન કરવાની છે
આપણે ચકડોળ જેવું આ બધી કલર તો જો ને
હમ
મને.
એમાં તું કરતો છે.
આઠ લાઈન,
હાલે, કેવું કરવાનું
નહીં, બીજો કરું.
આ ત્રણ, પાંચ,
તમારે નથી મદદ કરવી?
આપું બેન ધ્યાન પડો.
કઈ ખબર જ નથી પડતી
નો કે
હા,
આ લોકો ક્યાંથી કયો કલર મિક્સ કર.
હમ
એમાં એવું જ હતું, પણ મમ્મી, એમાં એવું જ હતું.
ના, એટલે ભાઈ હા, હોય સો ટકા છોકરાઓને થોડો આવડતો હોય.
આ તો ગોળો ગમે ત્યાં રખડતો જોઈશ જો આવડા તો ક્યાંક નજરમાં આવે કે આ શું છે, હું અને પાછી હું જ પૂછું કે આ શું છે, આ શેનું પડ્યું?
ટીંડુ રહ્યો.
તો ઓય એવડા એ છે.
જય શ્રી બધું મળી છે હાચવવા. અને આ પોતું વાસણ મૂકવા માંડ્યો છે. હજી અમારી રસોઈ તો બની ગઈ છે, પણ હજી જમવાનો વારો હજી આવ્યો નથી.
જમવાનો વારો
પોતું
પ્રોજેક્ટમાં પડ્યા છે,
અને પહેલી વાર મેં કઈ ખારું બનાવ્યું. આ બધી મેં એકલાય બનાવ્યું. આય
તાર કોણ આમ મોકલે ઊંચો
હમ
આલ્યો સાપનો.
હેરખું ચોટાડ્યો.
બહાર કાઢ.
હું તો અહીંયા તારું નામ વ્હાઈટ પેજમાં છે.
કરી નાખ્યું ઈ જ બધાને બોલવું જલ્દી.
અહીંયા ચોટ, એ અહીંયા ચોંટાડવાનું છે.
આમ ને તારે
નહીં, એમ એમ તો ધારે જ છે, પણ અહીંયા નાખો. છેલ્લી લાઈન કરવાની.
આ જ કરી દે, ત્યાં રાખજો તો ડબ્બો. આ તમારું જ લાગે.
હવે ખાલી લાઈન જ બાકી છે, થઈ જાય એટલે વાત થાય પૂરી.
અરે તો પટુ ઉપર રાખ દે.
બે કલર છે.
નો પ્રોજેક્ટ અડધી રાતે જ આવે છે.
ચાલો હવે એનો સમય આવી ગયો, બસ પૂરું. હાલો પ્રોજેક્ટ ફાઇનલ થઈ ગયો છે
અને
હું તો જો તો
પૂરો.
અને
એટલા ખાટું થઈને બગાડ્યું, જો જરી ખાટું થઈને.
બાકી કેવું બધું હરખું થઈ
કેવું થઈ ગયું મસ્ત?
બહુ મસ્ત બન્યું છે પ્રોજેક્ટ.
જો અહીંયા સેજ હરખું નથી. ટ્રાય કરવા ટાણાની બેઠી બેઠી કરું છું.
હા,
હા હા, તમે તો કરો જ ને ભાઈ.
બહુ મહેનત. હા, બહુ મસ્ત.
તમે અમને શીખવાડો ભાઈ, આવું કેમ કર્યું તમે?
ઈ મને યાદ નથી રહેતું ભાઈ.
એ ઈ તારે ટ્યુશન લેવું પડે,
ઈ નથી યાદ, ઈ નથી યાદ.
આમાં તો હું કેટલું બનાવતી હોય ને એટલે મને યાદ ન રહે કે કેમ બનાવવું.
હા, ઈ ને.
ટ્યુશન લેવું પડે તારે વિષય.
આ છે ને ટપકું પડી ગયું.
હાલો, લખી દો, લખી દો, લખી દો યુટ્યુબમાં.
ગુજરાતીમાં, ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં?
ઇંગ્લિશમાં, હું ગુજરાતીમાં.
ઇંગ્લિશમાં.
આનથી લખો ને પોપટી કલર થી
હા
આ લખવાનું છે ને.
ઝીણા ઝીણા અક્ષરો.
હા હા. તો ચાલો, હવે અમારે જયશ્રીના પ્રોજેક્ટ પૂરો થઈ ગયો છે ને હવે એના ઘેરે જાય છે. પુથુભાઈ હાથ ધોવે છે.
અને હવે અમે નહીં દેખાય, હું જ જાઉં.
હા, પટ્ટું બતાવતો. મસ્ત હાઈ ક્લાસ નો પટ્ટું હાસવીને લઈ જાય છે. મસ્ત. હા, બહુ મહેનત કરી. અમે આઠ વાગ્યાને મહેનત કરતા હતા, અત્યારે રાતના કેટલા વાગ્યા? ઓ માં, સાડા દસ થયા.
એટલે તો ઓલા સેન્ટા ક્લોઝમાં વાર નહોતી.
એટલી નહોતી લાગી. હા, તો હવે હારું, હાલો, હવે અમે જમવા બેસીએ છીએ.
એમાં એક કલાક.
જમવાનું અમારું હાવ ઠરી ગયું.